નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ગોળીની રફ છે, ગોળી અને ક્રાપ. એમાં ગોળીની રફ ઝાઝી છે ને ક્લીન પેરોટીવાળા હીરા પણ છે ગોળીના, અને શેડ કલર ગોળી પણ ભેગી છે. ને સાઇઝની વાત કરીએ તો એકસો પાંત્રીસથી ચાલીસની સાઇઝ છે. જે હો હવા હોની સાઇઝનું જે ક્રાપની રફ હોય ને એની જેખું જ વજન તમને ગોળીની અંદર આવી શકે, એટલે વજનની ટકાવારી પણ સારી આવશે ને મજબૂત પથ્થર છે ને સો ટકા રિયલ હીરાની ગેરંટી ને તમને ઓછામાં ઓછી સાત કેરેટ તમને મળી શકશે. અને ભાવની વાત કરીએ તો સો રૂપિયા ભાવ છે કેરેટનો અને કુલ પેમેન્ટ સાતસો રૂપિયા થાય. ઓલ ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપરથી તમે મગાવી શકશો. ઓનલાઈન પેમેન્ટ કરશો તો પણ હાલશે અને કેશ ઓન ડિલિવરીમાં જુએ તો પણ મળી શકશે. ને બીજું બનાવવાની વાત કરીએ તો સિત્તેર ટકાથી પંચોતેર ટકા સુધી આમાંથી બનાવાય. ડબલ બનાવો તો પણ હાલશે, સિંગલ બનાવો તો પણ બનશે. અને ખાસ તમે મગાવવા માંગતા હોય તો તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની અંદર તમારું એડ્રેસ મોકલજો, બીજા દિવસે નવ વાગ્યે તમને આંગળીયા દ્વારા મળી શકશે. ને ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે હીરા મેકલતા નથી. એટલે આ રીતની રફ છે, મજબૂત પથ્થર છે, ગોળી છે અને અમુક ક્રાપના હીરા છે, બે મિક્સમાં છે ને સો ટકા રિયલ હીરાની ગેરંટી. વીડિયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.